જય માતાજી ડાયરાને.
સૂર્યા.
અત્યારે આવ્યો છું ભાવનગરથી થોડુંક છેટું નેસડા ગામ.
હે હા,
બહુ સારું ભેહું છે બધું. તમારું એડ્રેસ આપી દો સરખું.
એડ્રેસ આપી દો.
હા,
મારું ગામ નેસડા,
તાલુકો
તાલુકો સિહોર,
અને જિલ્લો?
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર આપી દો તમારા.
મોબાઈલ નંબર હું છોકરાનો આપું, બરોબર?
હા, આપી દો.
એને ફોન આવે હિન્દીમાં.
હા.
અમને ભાઈ જો ભણતરમાં કાચા છે નહીં, થોડું ખોટું તમને કહેવું, બબે સોપડી ભણેલા છે મૂળ, છોકરા ભણેલા ફૂલ છે અને એ ગમે એની હારે વાતેય કરશે.
હમ
જો આ નંબર લઈ લો, જો નીચે લાલ પટ્ટીમાં છે ને ભૌતિક,
ઇઠ્ઠોતેર ચિમોતેર ચિમોતેર ત્રેપન એંસી.
આ નંબર ઉપર એમ તમારા મૂકી દો, બરોબર?
બરાબર.
એટલે એ તમારે એને ફોન આવ્યા કરશે બધાને.
હા, હાલો હવે છોડો આને, વારી લ્યો.
હા, હેલો,
પૂરેપૂરી લંબાઈ ઊંચાઈ હો ભેંસની.
જેના બાજુ આવું બટા, હું ભેહું થોડું વિડીયો ઉતારું છું ને, ભેહું છોડું છું, એવું છે. હમણાં હમણાં હું ફોન કરું હો બેટા. હાલો, હું બેલા, હાલો હાલો, પૂરો ભે મારા હાથમાં છે. એ હું ભાઈ હાલો, હું હમણાં આવું. હા, હું હમણાં આવું, ત્યાં હાથમાં છે.
ડિટેલ આપી દો ભેંસની.
ડિટેલ આપી દો.
હા.
આ બીજું વેતર છે, બરોબર?
હમ બીજું વેતર.
હા, અને તેમનું દસ લીટર દૂધ, આખો દીનું વીસ લીટર દૂધ.
ટાઈમનું દસ લીટર દૂધ, આખા દિવસનું વીસ લીટર દૂધ.
હા, પહેલાં વેતર, આ વેતર તો બીજું વેતર છે એટલે દૂધ વધશે અને બે દિવસ, બેથી ત્રણ દિવસમાં વી આવવાની છે, કાચી છે.
હા, દૂધ વધશે. બે ત્રણ દિવસની કાચી. શું કિંમત રાખી આ ભેંસની?
આ ભેંસની કિંમત રાખી છે બે લાખ પચીસ હજાર.
બે લાખ પચીસ હજાર છે ભેંસ.
હા,
હાકી લ્યો.
આ ભેંસ હજી સુરાતા સુરાતા ફૂલ ભરાવાની છે.
હા, સુરાતા સુરાતા ફૂલ અડાણ ઉપર આવી જાય.
હા, ફૂલ બેસી નહીં શકે
હા, બેસી નહીં શકે એટલી અડાણ
એટલું આટલું બાવડું થાય પૂરું.
બોલવા ટોપલી આપણે ઘણી આ લાવ્યા એ મોટી મેં બે નથી કીધા. હાલો, હવે આમાં કઈ બોલવાનું છે ભેંસમાં કે બો તમે કહો તો બોલી નાખી છે આપણે, એવું કઈ મળી?
ના ના, ડિટેલ જડી ગઈ. હો,
હટ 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 હટ. તો આમ હવે આને છોડ્યું છે ને.
આની ડિટેલ આપી દો પછી છોડી, પહેલાં ડિટેલ આપી દો.
હા, આને આ ત્રીજું વેતર વિયાય છે.
ત્રીજું વેતર વ્યાસું.
હા, બીજા વેતરે અગિયાર અગિયાર લીટર દૂધ હતું ટેમનું, દોના બે ટેમનું થઈને બાવીસ લીટર દૂધ, બાવીસ લીટર દૂધ.
હમ બરાબર. બે ટાઈમનું બાવીસ લીટર દૂધ.
અને બે ચાર દિવસમાં હવે વિયાઈ જવાની છે, બરોબર?
હમ
એટલે કે બે ચાર દિવસમાં વિયાઈ જશે.
જેને દૂધથી જરૂર હોય ને એના માટે આ ભેંસું બહુ સારી, બહુ સારી.
હા, દૂધ જેને જરૂર હોય એને આ ભેંસ સારી,
આમ તો વેપારમાં આ ભેંસું કંઈક થોડી હાલે.
વેપારમાં હાલે અને દૂધમાં હાલે.
હમ
બાવીસ લીટર બે ટાઈમનું થઈને દૂધ આપે.
લઈને પછતાય એવું નથી, એને મોજે જ આવે, રહી જાય તોય.
નહીં નહીં નહીં, વસ્તુ એક એક નંબર વસ્તુ છે.
હમ
બોલવી છે
હા, દોરવી આને, આનું બાવડું સારું છે.
હાલો,
આની કિંમત શું કીધી હતી?
એ બધી એ રેન્જ ઉપર હાલવાનું.
હા, તમે ઓલી ભેંસની કીધી એ રેન્જ પર.
હા, એ રેન્જ ઉપર જ હાલવાનું બધીને.
હાલો, હા, બાકી ફોન કરીને તમે ફોન કરો એટલે તમને જવાબ.
હા, ફોન કરીને આપણી માહિતી ઓલું હોય તો ફોન કરે, નંબર તો આપ્યો જ છે.
હા, ભેંસો તો જોવે જ છો કે સામાન્ય ભેંસું છે નહીં.
નહીં, સામાન્ય ભેંસ્યું છે નહીં.
હા, એટલે રેન્જ તામ અટકરતા આવી જાય કાયમ માણસ,
અને એ બે ચાર દિવસમાં વિયાતા વિયાતા બહુ ભરાઈ જશે.
બહુ ભરાઈ જાય,
હા, એટલે કે વિયાતા વિયાતા એ અડાડ ઉપર ફૂલ આવી જશે,
ફૂલ આવી જાય, તઈ રૂપ બમણું થઈ જાય.
એના રૂપ વધારે બતાવે.
આ ચરવટું સારું. ઘેલી
હાલો, હર હર હર.
ખડાઈ. આની ડિટેલ આપી દો.
આ પેલું વેતર છે, આઠ મહિનાની ગાભણી છે.
હમ આઠ મહિનાની ગાભણી,
હા, બહુ જાતવાળી છે, સારી એક નંબર છે પાડી.
બહુ જાતું સારી છે. શિંગડે બહુ સારી. આ વિડીયોમાં છે ને આ ખડેલીનો હિંગડો એવું છે કે વિડીયોમાં બરાબર જોઈએ એવું ના રૂપ દેખાય.
હા, જેવું જોવે એવું ન દેખાય વિડીયોમાં.
માથે જે દેખાય છે ને વિડીયામાં નથી દેખાતી ખડેલી.
હા, કડાલી નગર એક નંબર છે.
એક નંબર છે. આનું હિંગડું છે ને વિડીયામાં સરખું નથી દેખાતું.
હા,
પાકલ સરખું ખડેલું છે.
આની માને તે ટેમનું અગિયાર લીટર દૂધ હતું.
ટાઈમનો અગિયાર લીટર દૂધ.
હા, આની માને તે બે ટેમનું થઈને બાવીસ લીટર દૂધ હતું.
હમ સારામાં સારું કહેવાય ને.
હા, એ હા એ રેન્જમાં જ હાલે.
ત્યાં એ જ રેન્જમાં હાલવાની. હાવ કોણી માખણ જેવી છે.
હા, આઠ મહિનાની ગાભણી છે. વાત થઈ તો લઈ લો
હા.
તો બધા આવે તો સારો બનશે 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 બનશે.
હમ બંસી નામ રાખ્યું કા? મોઢું અડાડ કેમેરામાં. ઉપર ઉપર. હા,
આવો, હલો, બનશે.
કેમેરા મોઢું અડાડે ને તો બહુ રૂપારી દેખાય.
હાલ હાલ, આગળ જોવો ને એટલી વાર
હા
બનશે બનશે. હાલો હાલો, બનશે બનશે.
હા, હું છે જો. હા, દાઈ દીકરી. આ ગાયની છે
હા, એ આ ગાયની છે. આ બીજું વેતર વિયાણી છે.
બીજું વ્યાણી.
હા, અત્યારે ટેમનું આઠ નવ લીટર ટેમનું દૂધ છે.
આઠ નવ લીટર ટાઈમનું દૂધ.
હા,
હા, ગેલી.
મોલ્લી મોલ્લી હવ હાલ. આને દસ બાર દિવસની વાર છે.
દસ બાર દિવસની વાર.
હા, દસ બાર કાચી છે, દસ બાર દિવસ.
હમ આની ડિટેલ આપી દો.
આને આ બીજું વેતર છે.
બીજું વેતર.
હા, બે બે ટાઈમ છે અઢાર લીટર દૂધ, ટેમના નવ લીટર, અઢાર લીટર દૂધ છે.
અઢાર લીટર દૂધ.
બરોબર.
બહુ સારી ભેંસ.
હા, બહુ સારી વસ્તુ છે. હજી અડા આ ઉપર આવશે, અડાણ ઉપર આવશે એટલે ખૂબ ખૂબ ભરાઈ જશે.
હા, તો અહીં બહુ રૂપારી દેખાય.
હા,
હેલે, આની ડિટેલ આપી દો.
આ એ કાચી છે, વીસ પચીસ દિવસની.
હા, વીસ પચીસ દિવસની કાચી.
હા, આ ત્રીજું વેતર વિયાણી છે.
હમ
આને ટેમના આઠ આઠ લીટર દૂધ હતા.
ટાઈમનો આઠ આઠ લીટર દૂધ.
હા, આખો દિવસ સોળ લીટર દૂધ.
બરાબર.
બરોબર.
બધોય માલ એક નંબર.
બધું બાસણી હોય છોડવી
છોડવી ડ્રોન શૂટ લેવો આમાં.
ભલે ભલે છોડવું. હાલો તો
પેલા ડિટેલ આપી દો પછી છોડો.
આ બે વર્ષની વાછડી છે.
બે વર્ષની વાછડી,
હા, પછી અત્યારે ત્રણ મહિનાની ગાભણી છે.
ત્રણ મહિનાની ગાભણી.
હા, બીજદાન કરાવ્યું છે, વાછડીવાળું બીજદાન કરાવ્યું છે.
હમ કયો હતો એ બ્રીડ નંબર?
એ ખૂટ છોકરાએ દેવરાવ્યું છે, પચીસો રૂપિયાવાળું દેવરાવ્યું છે.
હા, બરાબર.
બરોબર. અને આ રીતે બીજ ઇન્જેક્શનની જ વાછડી છે.
હમ
હા, સુભોષ જે ભાવનગર સુભોષ ખૂંટ છે ને એની વાછડી.
હા, બરાબર.
અને એ હાથમાં રાખીને થોડુંક દેખાય નહીં. બસ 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 બસ, હવ હવ ભલે ઘડી હમણાં લઈ આવો.
ભલે ને મારે ઠેકડા, બીજું શું.
હવ ભલે.
પાછી બસ બસ.
આવી બે લઈને મેળામનું કામ થાય.
આવી રીતે અહીંયા મને ઘરે નોકરી કરાવી હતી. મેં કીધું સાહેબ વહી જાય, ભલે વહી જાય તો વહી જાય.
આવો આપણા કેળા કેર લગાડતો હાલ બસ ઊભી રે.
પગલો બાંધે.
ઊભી રે. આવો
આની કરાવે તો સારું મામા.
આમ ઊભી રે. એને રાખવીને હાથમાં.
આને આ બાજુ આવવા દ્યો પટમાં, આ બાજુ પટમાં કાઢી નાખો.
હે હાલો, એને હું કોળ ભાઈ ખાણ પાણી કોઈ નથી ઉભા, ખાણ ને બકરી લઈ લઉં ને એ તમારે ઓટોમેટિક એને ખાણ ખવડાવવાનું. બસ બસ, હવે ઊભી રે. હાલ હાલે હાલ બગલી, હાલ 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 હાલે. હવે ગુણ તોડીને હાળી ગઈ.
<laughs>
નકર તે આઈ હાલે હાલ હાલો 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 હાલ હાલ બગલી, હાલો હાલો બગલી, આવ આવ હાલે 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 હાલ હાલ હાલો હાલો હાલ હાલો હાલો આવ આવ હાલો હાલો બસ
હે.
આવ
ભેહુંમાંથી બંગલો બનાવી.
<laughs>
હાલે હાલ હાલ.